ડબોઈ સરયતા રેલવે ઓવરબ્રિજ પર ફરી એકવાર સળિયાએ ડોક્યા કાઢ્યા થોડાક જ વરસાદમાં સળિયા બહાર જતા કામની ગુણવત્તાની ખુલી થઈ પુલ અનેક ઠેકાણે સળિયા બહાર આવી જતા ટુ વ્હીલર અને નાના વાહન ચાલકો સીવી રહ્યા છે અકસ્માતનો ભય ઓવરબ્રિજ નિર્માણના ત્રણ વર્ષના સમયમાં અનેકવાર વાર સળિયા બહાર આવી જવાની બની છે ઘટના સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ આ બાબતે કરી રજૂઆત છતાં પણ તંત્ર કામગીરી કરવામાં દાખવી રહ્યું છે આળસ આવી તે કેવી કામગીરી લોકોના ઉઠ્યા સવાલ સળિયા બહાર આવી જતા નાના વાહનોને થઈ રહ્યા છે પંચર બ્રિજ પર પડેલા મોટા મોટા ખાડા પૂરવાના બદલે નવેસરથી સારી ગુણવત્તાનો રોડ પથરાય તેવી જરૂરી કોઈ અકસ્માત સર્જાય તે પહેલા તંત્ર વહેલી તકે રિપેરિંગ કામ કરાવે તે જરૂરી થઈ પડ્યું હા આ બ્રિજ પર આઠ આઠ વાર રિપેરિંગ થઈ ગયા છે છતાં પણ આ બ્રિજની હાલત એવી છે અને મોટી મોટી ગાડીઓ પસાર થાય છે ત્યારે આખો બ્રિજ હાલે છે અને આટલી બધી વાર રિપેરિંગ થયા પછી પણ આ હાલત હોય તો કન્સ્ટ્રકશનમાં કેટલી મોટી ભૂલ થઈ હોઈ શકે એના માટે રિપેરિંગ કરવામાં આવે તો સારું છે બાકીની તો આની બી ઓનર જ થાય તો આપણે ના ના કહી શકીએ અત્યારે તમે જોઈ શકો પાછા વિડીયોમાં કેવું એટલું બધું કાળા છે ને ગાડીઓ એટલું બધું ટ્રાફિક જાય છે એટલે આવો જોખમરૂપી ફૂલ હોય તો આપણે વહેલી તકે સમારકામ થાય એવી આશા રાખે છે અને શ્રીએ પણ એની ઘણીવાર રજૂઆત કરી છે પણ છતાં પણ એનું કોઈ પ્રોપર રીતે રિપેરિંગ થતું નથી તો મારે એક જ કહીશું કે આનો મનોરજની વાટ ના જોતા અને વહેલી તકે રિપેરિંગ થાય અને કોઈની જનતાને અને આજુબાજુની જનતાને રાહત થાય ને